ઓપરેશન શિલ્ડ અંતર્ગત એલીકોન કંપની ખાતે મોકડ્રીલ યોજાઈ. 26 જેટલા ઇજાગ્રસ્તોને દુર્ઘટના સ્થળેથી બહાર લાવી તેમને એમ્બ્યુલન્સ મારફત હોસ્પિટલ પહોંચાડાયા. સિવિલ હોસ્પિટલ ખાતે તાત્કાલિક ધોરણે તેમની કરાઈ પ્રાથમિક સારવાર. ભારત સરકારના ગૃહ મંત્રાલયની સૂચના અનુસાર આણંદ એલીકોન કંપની ખાતે વિવિધ ડિઝાસ્ટર આધારિત મોકડ્રીલ ઓપરેશન શિલ્ડ નામની દ્વિતીય સિવિલ ડિફેન્સ એક્સરસાઇઝ યોજાઈ હતી. આ એક્સરસાઇઝના ઇન્સિડન્ટ કમાન્ડન્ટ તરીકે આણંદના પ્રાંત અધિકારી શ્રી મયુર પરમારે તમામ જવાબદારી અદા કરી હતી. આ સિવિલ ડિફેન્સ એક્સરસાઇઝ દરમિયાન એલિકોન કંપનીની કેન્ટીન ઉપર મિસાઇલ પડ્યું હોવાના મેસેજ મળતા જ તંત્ર એલર્ટ મોડમાં આવી ગયું હતું અને સંબંધિત તમામ વિભાગના અધિકારીઓ જરૂરી સાધન સાથે સ્થળ ઉપર ઉપસ્થિત થઈને રાહત બચાવની કાર્યવાહી હાથ ધરી હતી. આ કાર્યવાહીમાં આણંદ શહેર અને તાલુકા સિવિલ ડિફેન્સ વોલેન્ટિયર તરીકે નોંધાયેલા સ્વયંસેવકો પણ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી તેમને સોંપવામાં આવેલા કાર્યને સારી રીતે નિભાવીને 26 જેટલા ઇજાગ્રસ્તોને દુર્ઘટના સ્થળેથી બહાર લાવી તેમને એમ્બ્યુલન્સ મારફતે હોસ્પિટલે પહોંચાડ્યા હતા. આણંદ સિવિલ હોસ્પિટલ ખાતે ઘવાયેલા દર્દીઓની એમ્બ્યુલન્સ પહોંચતા જ તાત્કાલિક દર્દીઓની સારવાર શરૂ કરવામાં આવી હતી અને હોસ્પિટલના ડોક્ટર અને સ્ટાફ દ્વારા તમામ દર્દીઓને તાત્કાલિક પ્રાથમિક સારવાર આપવામાં આવી હતી. નોંધનીય છે કે આ મોકડ્રીલનો હેતુ લોકજાગૃતિ તથા યથાર્થ માટેનો હોય, જેમાં નાગરિક સંરક્ષણના વિવિધ અધિકારીઓ વિવિધ વિભાગો અને સેવાઓ સાથે સંકલનમાં રહી આયોજનબદ્ધ કામગીરી કરી હતી. આ મોકડ્રીલમાં જિલ્લા કલેક્ટર કચેરી, જિલ્લા પંચાયત અને આણંદ મહાનગરપાલિકાના અધિકારીઓ અને કર્મચારીઓ, પોલીસ વિભાગના અધિકારીઓ, સ્ટાફ, સંલગ્ન વિભાગો જેવા કે આરોગ્ય વિભાગ, એમજીવીસીએલ, માર્ગ અને મકાન વિભાગ, શિક્ષણ, એઆરટીઓ, પુરવઠા વિભાગ તેમજ ફાયર બ્રિગેડ, ઔદ્યોગિક સલામતી અને સ્વાસ્થ્યની કચેરીના અધિકારી, એલિકોન કંપનીના અધિકારી, કર્મચારીઓ તથા આણંદ શહેર અને તાલુકાના સિવિલ ડિફેન્સ વોલેન્ટિયર તરીકે નોંધાયેલા લોકો સહભાગી બન્યા હતા. રિપોર્ટર ભૂમિકા પંડ્યા.
Civil volunteer.
Ambulance એકદમ પરફેક્ટ રીતે વળાવજો તમે.
Fire brigade team, please give a signal once it is safe to go. એમ્બ્યુલન્સના road પર કોઈ રહેશે નહીં.
તાત્કાલિક ધોરણે સુવિધા પૂરી પાડવામાં આવે.
Very good, very good. Fire team has just reported કે તમામે તમામ લોકોને બહાર કાઢી દેવામાં આવ્યા છે. લગભગ 26 જેટલા લોકોને બહાર કાઢવામાં આવ્યા છે. ખૂબ જ સરાહનીય કામગીરી કરી છે. Well done, team fire.